ધ્રોલ દીપસિંહજી રાજપૂત છાત્રાલય ખાતે હરધોળ માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા થેલેસેમીયા ગ્રસ્ત બાળકો માટે ખાસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ધ્રોલ માજી સૈનિકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માજી સૈનિક પ્રમુખ શ્રી ગિરિરાજસિંહ જાડેજા તથા નિવૃત્ત ફૌજીઓ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વે જ્ઞાતિના ભાઈઓ ખૂબ ઉત્સાહથી જોડાયા હતા. દર વર્ષેની જેમ બહોળી સંખ્યામાં સર્વે જ્ઞાતિજનો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ધ્રોલ દીપસિંહજી રાજપૂત છાત્રાલય ખાતે હરધોળ માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા થેલેસેમીયા ગ્રસ્ત બાળકો માટે ખાસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ધ્રોલ માજી સૈનિકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માજી સૈનિક પ્રમુખ શ્રી ગિરિરાજસિંહ જાડેજા તથા નિવૃત્ત ફૌજીઓ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વે જ્ઞાતિના ભાઈઓ ખૂબ ઉત્સાહથી જોડાયા હતા. દર વર્ષેની જેમ બહોળી સંખ્યામાં સર્વે જ્ઞાતિજનો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું.
હા. જય હિન્દ, જય ભારત. ગિરિરાજસિંહ જાડેજા, હળધોળ માજી સૈનિક સંગઠન પ્રમુખ. અમારા સંગઠન વતી દર વર્ષે નવા વર્ષમાં પહેલા રવિવારે રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોય છે. આ રક્તદાન કેમ્પમાં ધ્રોલ તેમજ ધ્રોલ આસપાસના ખૂબ બહોળી સંખ્યામાં રક્તદાતાઓ પધારતા હોય છે અને એ રક્ત અમે જીજી હોસ્પિટલમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને પૂરતા પ્રમાણમાં મળી રહે તેના માટેના પૂરા પ્રયત્ન કરતા રહી રહેતા હોય છે. એમની સિવાય પણ ધ્રોલમાં જ્યારે પણ કોઈ આફત સ્થિતિ આવે ત્યારે અમારું હળધ્રોલ માજી સૈનિક સંગઠન મામલતદાર સાથે ટાઈઅપ કરીને તત્પર રહેતું હોય છે. જય હિન્દ, જય ભારત.